નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા વિષયની વાત કરવી છે કે જે કચ્છની પ્રજાને, ગુજરાતની પ્રજાને, ખાસ કરીને દરિયા કિનારાની જે પ્રજા છે ત્યાં ક્રૂઝ દ્વારા બધાને મનોરંજન, દરિયામાં ફરવાની છૂટથી લઈને મુંબઈથી લઈને છેક ભાવનગર, ભાવનગરથી વેરાવળ, પછી પોરબંદર અને દ્વારકા થઈને સીધું કચ્છ માંડવી, આ પ્રકારની ક્રૂઝ પેસેન્જર શિપ શરૂ કરવાનું હતું. જે રોરો ફેરી સર્વિસ ચાલુ કરી હતી મોદી સાહેબે, એ જ પ્રકારની, તો એ નથી થઈ. અને એટલા માટે આજે સવાર સવારમાં આપણે ચર્ચા કરવી પડે છે કે વચન આપ્યું હતું ઉદ્યોગપતિઓ સાથેની પહેલી જ મિટિંગો જે થઈ હતી એમાં કરારો પણ થયા હતા અને કરારોમાં મોદી સાહેબે કહ્યું હતું કે અમે આ ચાલુ કરીશું અને તમારી સાથે ભાગીદારી પણ કરીશું. ઉદ્યોગપતિઓ સહમત પણ થયા હતા, કારણ કે ફિક્કીના ફિક્કી સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ બધા હતા. ડોક્ટર વી કે મેથિયાની આગેવાની હેઠળનું આખું એક પ્રતિનિધિ મંડળ મળ્યું હતું. એમાં ગુજરાતનો ગતિશીલ વિકાસ વિષય ઉપર એક ચર્ચા હતી, એમાં એ બધી વાતો થઈ હતી. અને સૌથી પહેલું જે વાઇબ્રન્ટ ગુજરાત, અત્યારે જે વાઇબ્રન્ટ ગુજરાત તરીકે ઓળખાય છે, તો ઓક્ટોબર બે હજાર એકમાં નરેન્દ્ર મોદીએ રિસર્જન્ટ ગુજરાતનો કાર્યક્રમ જે યોજ્યો હતો એ એમાં પણ આની કઈ ચર્ચા થઈ હતી. અને એ એ એ પછી જો કે નામ બદલીને વાઇબ્રન્ટ ગુજરાત કર્યું અને એમાં આ બધા જ ઉદ્યોગપતિઓ હાજર હતા અને એ બધી આ પ્રોજેક્ટની આખી ચર્ચા થઈ હતી. અને એટલા માટે ફિક્કી સાથેની જે એમના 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 જે ડીલિંગ હતા કે આ ઉદ્યોગપતિઓ સાથે મળીને ધીરુભાઈ અંબાણી જેવા સ્વપ્નો બતાવીને લોકોને મનોરંજન માટેનું એક મોટું સાધન આપવાની વાત એમણે કરી હતી. તો એ તો ન થયું, પણ જે જે ખરેખર થવું જોઈતું હતું એ ન થયું. એના બદલે આ રોરો ફેરી સર્વિસના જે શરૂ કરી, આ જોઈ શકીએ છીએ ભાવનગર, ઘોઘા અને હજીરા વચ્ચે, તો આ ફેરી સર્વિસના ઉદ્ઘાટન કાર્યક્રમો થયા, બધું જ થયું અને આટલા મોટા પ્રમાણમાં કાર્યક્રમો પણ થયા અને ચાલુ પણ થઈ, એમાં કોઈ સવાલ નથી. પરંતુ જે વચનો આપવામાં આવ્યા હતા એ વચનો આજ સુધી અધૂરા છે, આજ સુધી અધૂરા છે. આ એક સારો પ્રોજેક્ટ કર્યો હતો, પણ એ અત્યારે લંગડાઈ રહ્યો છે. પરંતુ આ જે પ્રોજેક્ટ શરૂ થવાનો હતો એ પ્રોજેક્ટમાં લોકોના દરિયા કિનારે જઈને ગુજરાતમાં જ, જે અત્યારે ક્રૂઝમાં જવા માટે મુંબઈ થઈને અલગ અલગ જગ્યાએ જવું પડે છે, એને બદલે ગુજરાતમાં જ આ સેવા શરૂ થવાની હતી, પણ આજ સુધી થઈ નથી. તો ત્યારે જે વચન આપ્યું હતું એ આપણે જોઈએ કે એમણે જે કહ્યું હતું એ આપણે જોઈએ કે એ જે વાત કરી હતી એ વાતની સાથે ઘણી બધી બાબતો જોડાયેલી હતી. સરકારે પણ ત્યારે કહ્યું હતું કે અમે આ કરીશું. આ આ જે સરકારે નોંધ પણ આપી હતી ત્યારે આપણે તારીખ વાંચી શકીએ છીએ સ્પષ્ટપણે, બાવીસમી માર્ચ બે હજાર ત્રણના રોજ. તો આ જે અલગ અલગ જે પ્રોજેક્ટ હતા એમાં મુંબઈ માંડવી દરિયાઈ ક્રૂઝ ટુરિઝ ટુરિઝમ સર્વિસ માટે પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરીને એનો અમલ કરવાની વાત હતી, પરંતુ કંઈ ન થયું. અને આજે આ આપણે જોઈ શકીએ છીએ જ્યારે એમણે એમણે ક્રૂઝ માટેના વચનો આપ્યા હતા એ પણ આપણે જોઈ શકીએ છીએ. તો બીજી બાજુ મોદી સાહેબ કંઈક જુદું જ કહી રહ્યા છે. રોરો વેરી ફેરી સર્વિસ જે વચ્ચે જે વાત કરી હતી તો એ પણ સાંભળીએ મોદી સાહેબે શું કહ્યું હતું.
નિશાળમાં ભણતો તો ત્યારે સાંભળેલું કે ગુજરાતમાં ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસ શરૂ થવાની છે. આટલી બધી સરકારો આવીને ગઈ. ભાવનગરમાંથી એ બધા અડીખમ નેતાઓ આવીને ગયા.
તો મોદી સાહેબ કહી રહ્યા છે કે આટલી બધી સરકારો આવીને ગઈ, પરંતુ બે હજાર ત્રણથી લઈને આજ સુધીમાં ભાજપની છ અલગ અલગ સરકારો, એમાં ત્રણ સરકાર તો નરેન્દ્ર મોદીની જ હતી, તો આ છ સરકાર આવીને ગઈ, કંઈ જ ન થયું. એટલે કે નેતાઓના બોલવાનું જુદું હોય છે અને કરવાનું જુદું હોય છે. એટલા માટે આપણે આ વાત,
બધા મારા નસીબમાં જ લખાયેલા છે.
તો આ ક્રૂઝનું કામ જે છે એ સારું કામ નહોતું? સારા કામ જો એમના નસીબે લખાયા હોય તો. એટલા માટે આજે આ પ્રશ્ન આપણે ઊભો કરવો પડે છે કે નેતાઓ કેવા વચન આપતા હોય છે અને શું વાસ્તવમાં શું થતું હોય છે એ આપણે આ કાલચક્રમાં રોજ રોજ જોઈએ છીએ. રોજ સવારે આ કાર્યક્રમ માં ચિંતા કરીએ છીએ, નેતાઓને યાદ કરીએ છીએ, એમણે આપેલા વચનો કઈ રીતે કાળની ગર્તામાં ધકેલાઈ જતા હોય છે, ઇતિહાસનું એક કાળું પાનું બની જતું હોય છે. જો આ ક્રૂઝ સર્વિસ શરૂ થઈ હોત તો ગુજરાતના લાખો લોકોને ઓછા ખર્ચે અને નજીકના સ્થળોએ જઈ શકાય. ગુજરાતના ઓછામાં ઓછા દસ બંદરોને એ આવરી લઈ શકે એમ હતી, પરંતુ ન થઈ શકી. અને એટલા માટે આ ફિક્કી દ્વારા જે ફિક્કીની હાજરીમાં જે વાત કરી હતી અને વિકાસ દર વધારવાનીથી લઈને ઘણી બધી વાતો કરી હતી એમણે, તો એ બધું થઈ શક્યું હોત, કેમ ન થયું? ગુજરાતમાં ક્રૂઝ ટુરિઝમની નવતર પ્રવૃત્તિ વિકસાવવાના હેતુથી મુંબઈથી માંડવી સુધી પ્રવાસીઓને દરિયાઈ પ્રવાસ દરિયાઈ પ્રવાસની ક્રૂઝ સર્વિસ શરૂ કરવા માટે અમે ચર્ચા કરી, શરૂ કરીશું. બાયોટેકનોલોજીની પણ ચર્ચા કરી હતી વેપારીઓ સાથે, તો બાયોટેકનોલોજીમાં પણ ગુજરાતનું કાઠું નથી નીકળ્યું. ખેત પેદાશોના રૂપાંતરણની પ્રક્રિયા એ પણ નથી, એટલે જેટલા જોઈએ એ પ્રમાણમાં નથી થઈ. તો બાયો ટેક કલ્ચર વિકસાવવા માટે પણ અને એપ્રિલ પાર્કની ટેકનોલોજીથી અપગ્રેડેશન કરવા માટેની બધી જ ઘણી બધી વાતો કરી હતી, પરંતુ આજે આપણે જોઈએ છીએ કે એમાંની ક્યાંય દેખાતી નથી. તો આજે રિસર્જન્ટ ગુજરાતની સફળતાની બધાએ અભિનંદન તો મોદીને આપ્યા હતા એ સમયે બે હજાર એકમાં જે કર્યું, મોદી જે મુખ્યપ્રધાન બનતાની સાથે જ એમણે એ વાઇબ્રન્ટ ગુજરાતનું જે એની પહેલાંનું જે વર્ઝન હતું એ એમણે ચાલુ કર્યું. તો આવા ઘણા બધા પ્રોજેક્ટ હતા અને એ બાયોટેકનોલોજીથી લઈને અનેક પ્રકારના પ્રોજેક્ટની ચર્ચા થઈ હતી. એમાં આ એક પ્રોજેક્ટ હતો કે એ ગુજરાતના લાખો લોકોને મનોરંજન મળી શક્યું હોત. આજે આના માટે મુંબઈ થઈને અલગ અલગ ક્રૂઝમાં જવું પડે છે, વિદેશોમાં જઈને ક્રૂઝની સફર કરવી પડે છે. જો અહીંયા હોત તો સામાન્ય નાગરિકોને એના ફાયદાઓ મળી શક્યા હોત, પરંતુ એ થઈ શક્યું નથી. એ આપણી કમનસીબી છે. મોદી સાહેબ વચનો તો આપે છે. આપણે સાંભળ્યું કે હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે મોદી સાહેબનો જન્મ ઓગણીસો પચાસમાં થયો અને એ કહે છે કે હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે આ ક્રૂઝ વિશે હું સાંભળતો હતો. એનો મતલબ કે ઓગણીસો સાહીઠમાં સાંભળતા હતા. તો ત્યારે ગુજરાતનું તો અસ્તિત્વ હતું નહીં. ત્યાર પછી ગુજરાતનું અસ્તિત્વ આવી ગયું, અસ્તિત્વ થયું મહારાષ્ટ્ર મુંબઈ રાજ્યથી અલગ થઈને. તો આ જે નેતાઓ વાતો કરતા હોય છે એ વાતો ખરેખર ક્યારેક આપણને એવું લાગે છે કે માત્ર પ્રજાને ભરમાવવા માટે કરતા હોય એવું લાગી રહ્યું છે. ભ્રમણા ફેલાવવા માટે, વિકાસ બતાવવા માટે, લોકોને મોટા મોટા સ્વપ્ન બતાવવા માટે. પરંતુ જ્યારે વર્ષો વીતી જાય છે ત્યારે ખબર પડે છે કે આ તો આપણે આપણા મન જીતવા માટે બધી મત જીતવા માટે અને મત મેળવવા માટેની યોજનાઓ હતી. આજે ક્યાંય ધરતી ઉપર દેખાતી નથી.
તો આ મૂળ વાત હતી અને એટલા માટે આજે કરવી જરૂરી બને છે કે જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે આપણા નેતા જે વચનો આપીને વડાપ્રધાન તો બની ગયા ગુજરાતના મતદારોના મતે, પરંતુ એ બની ગયા પછી પણ ક્રૂઝને યાદ નથી કરતા. આજે બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા છે, તો શું કરવું હવે? કશું જ ન થઈ શકે આપણે. એટલે નેતાઓના વચનો ઉપર કોઈ પણ નેતા હોય એના પર આંધળો વિશ્વાસ નહીં મૂકવાનો. એ કહે છે એ બધું કરે છે એવું માની લેવું નહીં. આ આવા ઉદાહરણો આપણે કાલચક્રમાં જોતા આવીએ છીએ. આવા બત્રીસ થી તેત્રીસ ઉદાહરણો તો આપણે આપી દીધા છે અને આ એક વધુ એવું ઉદાહરણ છે કે જે મોદી સાહેબે વચનો આપ્યા હતા પણ પરિપૂર્ણ કર્યા નથી. કરો હવે, અત્યારે તમે વડાપ્રધાન છો, કરવાની તમારી પાસે બધી જ સત્તાઓ છે, ઘણી બધી કંપનીઓ પણ તૈયાર હશે, તો કેમ નથી કરતા? એ મોટો સવાલ આજે એમની સામે આવીને ઊભો છે, નરેન્દ્ર મોદી સામે આવીને ઊભો છે અને એટલા માટે આજે આ ચર્ચા કરવી પડી છે. અને રોજ સવારે તમે આ કાર્યક્રમ જોઈ શકો છો સવારે નવ વાગે, અને આ કાર્યક્રમને તમે લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો અને અમારી the Gujarat report YouTube channel છે એને સબસ્ક્રાઈબ પણ કરો. નમસ્તે.